હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારું એક નવા વ્લોગમાં. તો આજે પણ આપણે થોડુંક વ્લોગ મોડો બનાવીએ છીએ. અત્યારે કામકાજ કરી નવરા થઈ ગયા છે, તૈયાર પણ થઈ ગયા છે અને રસોઈ પણ શરૂ થઈ ગઈ છે. જો બાફા મગ મૂકી દીધા છે, રસોઈ તૈયાર કરી છે. અને આજ મારી મમ્મી છે ને તો મગને લાપસી કરવું છે, કેમ કે મને લાપસી બહુ ખાસ નથી આવડતી, મતલબ આવડે છે પણ જેવી મારી મમ્મી લાપસી બનાવે ને એવી નથી આવડતી. મારી મમ્મી છે ને તો આપણે લાપસી સાથે સાથે શીખી લઈએ. અને મારા મમ્મીની જો થેલા પેક કરવા માંડ્યા છે, ભાભીને બે આવું બે થેલા તૈયાર કરવા માંડ્યા. સીતારામ મમ્મી, સીતારામ ગોપી વહુ. અમારા ગોપી વહુને ગોપી વહુ કહું તો બહુ ગમે ને મને બહુ મજા આવે, એટલે મારા ભાભીને હું ગોપી વહુ ક્યારેક ક્યારેક પ્રેમથી કહું છું, રોજ નથી કહેતી. તો ચાલો એ બે તૈયાર થઈ જાય ને તો આપણે લાપસી કરવાની છે. મમ્મીને એનું કામ કરી નાખે ને ત્યાં હું મગને બાફા મૂકી દઉં ને થોડુંક શાક ને એવું બનાવી નાખું, પછી આપણે લાપસી બનાવવાની છે. તો અમારા જેની બેન પાસે સૂઈ ગયા છે. જો જેની બેન ને પપ્પા રૂમમાં છે અને અમારા ભાર્ગવભાઈ જો ફોન જોવે. સીતારામ ભાર્ગવભાઈ,
સીતારામ.
સારું છે ને? તો વાંધો નહીં. જો અમારા જેની બેન તો જાગ્યા હોતા, નામ લીધું ત્યાં જો જો જાગ્યા અમારા જેની બેન. જો સવારના જેની બેન નાહી ધોઈને સુઈ ગયા હતા, તો અત્યારે પાછા જાગ્યા છે. તો હવે રસોઈ ટાઈમ થાય એટલે અમારી બેન જાગી જાય. જો જાય જાગીને તો સ્માઇલ જ કરે. સીતારામ બોલો દીકુ, સીતારામ સીતારામ કરો, સીતારામ કરો. હા જો અમારા જેની બેન સીતારામ કરે, બધાને સીતારામ કહી દો. જો અમારા જેની બેન સ્માઇલ કરે એટલે બધાને સીતારામ કહી દીધું. તો ચાલો આપણા જેની બેન પણ જાગી ગયા છે, તો ઘડીક વાર જેની બેનને રમાડશું ને પછી આપણે મમ્મી પાસે લાપસી શીખવાની છે. તો લાપસી શીખી લઈને મારા બેન પણ હા પાડે. જો હું છે, હું કયો છો? હાલો બધાય મને રમાડવા એમ. તમારા જેની બેનને ચાલો બધા રમાડવા આવી જાવ કા દીકુ. તો ચાલો આપણે જેની બેનને ઘડીક વાર રમાડી લઈએ પછી રસોઈની તૈયારી કરવા માંડીએ આપણે. જો કે શું કરવાનું કયો પેલા? અહીં
તાર પેલા કેટલા વાગ્યા લાપસી કરવી?
કેટલા વાટકા જોશે?
લાલ ખાય છે ને તલકાટા ભરી લે,
બે વાટકા કરું?
એમાં અડધા નો આવે, આખા આખા ભરી.
એટલો કરું? આખો ટોસનો?
હા, કાંઠા સુધી પાણી મૂકો ને તો આખો ટોસનો ભરાય.
બસ
ભરે જ ટોસનો.
હજી
કાંઠા સુધી પાણી હોય તો આખો તલકાટો ભરવાનો, નકર તો લોંદો થઈ જાય.
બસ
બસ
બે વાટકા લોટ લેવી તો પાણી કેટલું નાખવાનું?
બે વાટકા કાંઠા સુધી.
ઠીક, એટલે ટોસનો લોટ લેવાનો અને પછી કાંઠા સુધી પાણી રાખવાનું, એટલે લોટ થોડોક વધારે હોય એટલે લાપસી છૂટી થાય.
હા હા, પછી મોણ નાખવાનું થોડું.
હવે આને ચાળીને પછી મોણ દઈ દેવાનું.
મોણ તું કેટલું દેવું જોઈએ એટલે હું તને આગળ કહું. પછી કાંઈ લાપસી ન થાય, હા, પછી ધીમા ગેસે કરી દેજે. તળિયે દળી દે લાપસી તો
અમે હમણાં દળ્યું હતું ને લાડવાને એવું કરવું હોય ને કંઈક લાપસી ને ઉકળીને એવું તમે કીધું કામ લાગે. હવે મોણ કેટલું દેવાનું?
તું તારી રીતે નાખ મોણ, કેટલું તું નાખશો
હું તો આમ થોડુંક મુઠ્ઠી થાય એટલું થાય, ભાખરી નાખું એટલું.
તું એટલે નાખ્યા પછી એટલે હું કહું તારી રીતે એટલું બતાવશે
એટલું નાખું હું તો પછી આમ જોઈ લઉં, આમ થોડુંક મુઠ્ઠી વાળે એવું હોય ને એટલે એટલું દઉં. બે હાથે તો આમ મોણ દઈ દઉં. બે
એટલો મોણ ન હોય નાખ.
નાખું કેટલું? એક પાવડું નાખું?
બે પાવડા નાખ, એક પાવડો ભાખરી કરતા વધારે જ હોય ને,
હજી બે પાવડા તો ભાખરી કરતા વધારે નહીં થઈ જાય? છે
એટલે તને કીધું કે પહેલાં તું નાખી દો, પણ હું પણ બારી હા, એવું મોણ નાખવાનું.
એટલે આમાં મુઠ્ઠી થઈ મુઠ્ઠી થઈ જાય એવું મોણ નાખવાનું. આ મોણ દઈ દઈ પછી શું કરવાનું?
પાણી ગરમ ઉબાળી મૂકી દેવાનું, એમાં ગોળ નાખી, આ લોટ ગોળ નાખી દેવાનું. પાણી પાણી તને બે વાગ્યા ભાઈ બતાવ્યા જ છે, બે નાખવાનું.
હું લાપસી બનાવું પણ હાવ છૂટી થાય. ઓલા આપણે લાડવા બનાવીને કેવું હોય ઓરમાં સુરમાં જેવું,
ઓલી થઈ ગયું. મોણ તો ઓછું નાખતી હોય એટલે
પણ મને સુરમાં જેવી લાપસી ભાવે એટલે હું એવું રાખતો. તો મેહુલ કે થોડીક આમ ઓલી હોય ને તો સારી લાગે લાપસી, આવી થોડી હોય કે કોરી લાપસી એમ નો ગમે.
હાવ કોરી જાય થાય.
આ મુઠ્ઠી થાય એટલું મોણ થઈ ગયું છે. હા,
હજી હાલે એમાં બધા નાખતો. અને પછી શું કરે, ઉપરથી એવું લાગે ને તો પછી ઉપરથી થોડુંક ઘી નાખી દેવાય. લાપસી હોય ને ત્યારે.
હવે આપણે પાણી મૂકી દઈ.
હા, પાણી મૂકી દીધું એટલે આમાં ત્યાં ભૂકો જ લઈ લો ગોળનો.
પેલા બે વાટકા પાણી મૂકું,
હા, બસ.
એક વાટકા, બે વાટકા પાણી.
હા, બસ.
હવે આને ગરમ મૂકી દઉં.
હા, ગોળ, હા, પાણી ગોળ નાખી દેવાનું, પાણી ગરમ મૂકી દેવાનું.
ગરમ મૂકીને ગોળ નાખી ચાલે.
હમ.
આ પેલા ગરમ મૂકી દીધું. પાણી ઉકાળવાનું કે
હા, પાણી તો તો ઉકાળે છે ને.
ગોળ કેટલો નાખવાનો?
તમારે જરૂર છે એટલે નાખ.
હે,
હા, તું નાખતો એટલે મારે તાર માપ સરખું જ છે ગોળી ઓલીનો નાખતો એ સૂકો ગોળ શું
હું તો બહુ ગળી નથી, હું તો હવે પાણી ઉકળી જાય ત્યાં સુધી એને રહેવા દેવાનું અને પછી લોટ નાખવાનો ને.
હું નો. હમ.
પાણી ઉકળી જાય પછી
હા, પછી આમ લોટ ભભરાઈ જવાનો.
પાણી ઉકળી ગયું. હવે
હવે નાખી તો નાખી લોટ નાખી દે પેલા.
લોટ આમાં નાખી દો.
હા, નાખી દે. બે ખાવતી બધ નાખી દેવાનો.
ગેસની ફ્લેમ હાવ ધીમી જ રાખવાની ને.
હમ. એટલે હું તળિયે જાય નો લોટ બફાઈ ગયો. હોલ પાડી દે એટલે પછી ઢાંકી દે એટલે.
હવે ઢાંકી દો. પછી આને કેટલી વાર રાખવા દેવાનું?
હોલ તો પાડ, હોલ તો પાડ.
હવે ત્યાં હોલ પાડી દેવાના ને.
હા, એટલે ચારે બાજુ પાણી ચડી જાય ને લોટમાં.
અહીંયા સુધીની પ્રોસેસ તો આપણી સેમ જ છે.
હા,
એ ગયું
એટલે લોટ વઘાર નાખે, ઢાંકી દે એટલે.
બસ.
હા, ઢાંકી દે ને થાળી ઢાંકી ઢાંકી દે.
ઓલું છે ને આપણે ઢાંકવાનું સ્પેશિયલ,
હા, થાળી તો પૈસા ઢાંકવાનું હોય તો
આ ઢાંકી દેવાનું. હવે કેટલી વાર રહેવા દેવાનું?
પાણી બડબડિયા બોલતા બંધ થઈ જાય તો ઢાંકી દે.
પાણી બડબડિયા બોલતા બંધ થઈ જાય, બબલ છે બડબડિયા.
જેમ ધીમો હોય ને એમાં લોટ ઓછો છોટે તળિયે ઢોળ હોય ને.
તો હજી ધીમો કરો હાવ લ્યો.
હા, કે નહીં ખાવ તો લોટ બફાઈ જાય.
તો આજે આપણે મમ્મી પાસેથી લાપસી શીખાશે. હજી પ્રોસેસ થોડીક શરૂ છે, બની જાય પછી આપણે બધાને બતાવશું મમ્મીએ કેવી લાપસી બતાવી છે અને આપણે કેવી શીખાશી એમ. કા મમ્મી
બનાવતા ફાવે છે ને થઈ ગયું.
થઈ ગયું? જો શીખજે, આપણે બે શીખી લઈએ, નણંદ ભોજાઈ બે.
થોડુંક અમથું જેવું તેવું પાણી દેખાય ત્યારે આવી રીતે મિક્સ કરી દેવાનું ને.
હમ એટલે બીજો કાસો લોટ હોય ને બફાઈ જાય ને એમ એ પાછી મૂકી દેવાનું.
હમ પછી પાછી મૂકી દેવાની ને પાછી તો પાછું ઢાંકી દેવાનું.
જોત બેન.
બસ આજ થોડીક જ કરજે, લાપસી છે ને એટલે.
એટલે
હા બસ એટલું થોડોક વાળવાનો લોટ કાઢ લેજે એમાંથી.
આમાંથી.
આમ તો બસ એટલું જોશે કા, બસ નહીં કોઈ ખાય તો પછી
એટલે જે લોટ કોરો હોય ને એ આમ હે ને
આમ તો વાળવાનું કાઢ લે ને પછી એવું લાગશે તો ઓલું કરી લઈએ.
કોરો લોટ હોય ને બીજો બધો બફાઈ ગયો તો લોટ ઉપર રહ્યો ને એ ભળી જાય ને.
હા, કેમ કે મગ ને લાપસી બે છે ને તો બધા લાપસી ને એવું જ ખાશે, રોટલી કોઈ નહીં ખાય. ઓમને તમો તો રોટલી ખાશે જ નહીં. આ તોય આપણે બનાવી ભાર્ગવ અને મેહુલને ખાવી હોય તો મગ લાપસી હોય એટલે ખાવાની મજા આવે. જો મગ ને લાપસી તે જેની માતાજીને પહેલી વાર પધાર્યા છે એટલે બનાવી, માતાજીને ધરાવી.
હવે ગેસ બંધ કરી દે,
જોઈ લો તો થઈ ગયું.
ગેસ બંધ કરી દે હવે.
હવે ગેસ બંધ કરી દેવાનો, થઈ ગયું.
હા, એ હમણાં ભલે બફાતી હમણાં ઘડીક વાર બફા દે બફા દે થઈ ગયું, બફાઈ જાય.
તો આપણે જો મમ્મીએ સરસ મજાની લાપસી બનાવી નાખી છે, જો સુગંધ પણ મસ્ત આવે છે. તો હવે આપણે પેલા ભગવાનને ધરાઈ દઈએ અને સરસ મજાની છૂટી લાપસી બની છે. અને મેહુલને આવી લાપસી ભાવે, મને લાપસી તો આવડે પણ છૂટી હાવ બને, પણ આવી નથી બનતી. તો આપણે પેલા ભગવાનને ધરાઈ દઈએ ને પછી આપણે ટેસ્ટ કરીએ કે મમ્મીએ કેવી લાપસી બનાવી છે. તો આપણે લાપસી અને મગનું શાક બની ગયું છે, તો તમને પણ બતાવી દો. સરસ મજાની લાપસી આપણી બની ગઈ છે. જો અહીંયા પણ નજીકથી બતાવી દો, આગેથી બતાવી દઉં હમણાં. અને અહીંયા જો આપણે મગ ઉકળે છે. તો ચાલો આપણે પેલા ભગવાનને ધરાઈ દઈએ. અમારે લક્ષ્મી માતાજીને ધરાઈ દો, અમે લક્ષ્મી માતાજીને આપણે લાપસી ધરાઈ દઈએ અને પછી આપણે ટેસ્ટ કરશું. તો આપણે લાપસી ભગવાનને ધરાઈ દીધી છે ને હવે અમારે જેની માતાજીને મુહૂર્ત કરાવવાનું છે. પેલા હાલો જેની માતાજીને ખવડાવો પેલા. અમારા માતાજી છે. હાલો માતાજી ખાવ.
લાંબા.
અમારે જેની સૌથી પહેલા ટેસ્ટ કરાવવાનું છે. જેની કેવી બની લાપસી ચાખીને પછી કહેશે. અમારા જેની બેન પહેલી વાર આવ્યા છે અમારા ઘરે, એટલે લાપસી બનાવી, મગને લાપસી. કા મારો દીકરો મારા માતાજી જેવો જ છે કા? અમારા માતાજી જ કે લક્ષ્મીમાં છે. કેવા લક્ષ્મીમાં, લક્ષ્મીમાં છો ને દીકુ? કેવી બની? હારી બની? હા, સ્માઇલ કરી એટલે હારી બની. તો જો આ મારા મમ્મી છે, તમારા મમ્મીએ લાપસી શીખવાડી છે, તો thank you mummy, તમે અમને લાપસી શીખવાડી. વાહ ભાઈ વાહ, મમ્મી welcome બોલ્યા હો. ભાર્ગવ મમ્મી welcome બોલ્યા કે welcome. મેં કીધું thank you mummy કે welcome. મારા મમ્મીને ઇંગ્લિશ આવડી ગયું આમ જો. અને અત્યારે જો બાર વાગી ગયા છે ઓલરેડી. તો હવે મારે ઓમને લેવા જવાનું છે ને, તો ધાબુભાઈને અને ઓમભાઈને આપણે લઈ આવી અને પછી આવીને જમવા બેસી જઈએ. તો ભાર્ગવભાઈને થોડોક નાસ્તો લેવા તો આપણે આવી ગયા છે ડીમાર્ટમાં. અમારા ભાર્ગવભાઈ ક્યાં ગાયબ થઈ ગયા? જો અહીંયા આપણે ડીમાર્ટમાં પહોંચી ગયા છે અત્યારમાં. કાલે પણ આવ્યા હતા અને આજે પણ ભાર્ગવભાઈના દેશમાં જવું છે, તો કીધું થોડોક નાસ્તો લઈ આવી. તો આપણે લાવી ગયા નાસ્તો લેવા. તો ભાર્ગવભાઈને ગોતી આવે ક્યાંક. તો ભાર્ગવભાઈને થોડોક નાસ્તો લેવો હતો તો આપણે ડીમાર્ટમાં થોડોક નાસ્તો લઈ લીધો ને હવે આપણે જઈએ છીએ ઓમભાઈને લેવા. અને મારા ભાર્ગવભાઈ જો ચાલ્યા આવે છે. થોડોક થોડોક નાસ્તો લઈ લીધો. મેં યાર દૂધ ને ઘી ને એવું બધું લઈ લીધું. જો આટલું ગમતું લીધું છે.
તો ચાલો હવે આપણે ઓમભાઈને લઈ આવશું અને પછી ઘરે જશું. તો ડીમાર્ટમાં થોડોક નાસ્તો લઈ આવ્યા અને આપણે ઘી દૂધ ને એવું પણ બધું લેતા આવ્યા ને સાથે ઓમભાઈને લેતા આવ્યા ને મારા મમ્મી જો જમી કરીને શું ગયા. જમી લીધું તમે? છે. અને અમારા ઓમભાઈ જમવા બેસી ગયા છે અને અમારા ભાર્ગવભાઈ પણ આવી ગયા છે.
અને હું મારા ભાણિયાને શેરડી ખવડાવું છું.
તેના અને ધાર્મિક ભાઈ જો સેવડી ખાઈશ, કાલ સેવડી લઈ આવ્યા એને મામા તો.
ભાણા ખા ખા, આ ભાણા ખા, આવડી આ ખવાય.
અને જો અત્યારે જમવાનું બાકી છે ને અમારા ગોપી વહુ શું કરે ચલો જોઈએ આપણે. ગોપી વહુને આપણે રસોડામાં જ લગાડીને વીએ ગયા હતા. જો અમારા ગોપી વહુ રોટલી બનાવે છે.
વિડીયોમાં
જમી લીધું તે ગોપી? તે જમી લીધું? તમારે અમારા હાટુ રોટલી બનાવી જો.
આને કહેવાય બકરી.
તો ચાલો અમારા ગોપી વહુ બધા જમી લીધું છે, આપણા માટે રોટલી બનાવે છે તો આપણે પણ જમી લઈએ હવે. તો ચાલો બધા જમવા. ગોપી વહુ ગરમા ગરમ રોટલી ખવડાવે છે, તો આજ ગોપી વહુના હાથની ગરમા ગરમ રોટલી ખાઈ લઈ. હા, નણંદ બા ખાઈને જ ગરમ ગરમ ભાભી ખવડાવે. આમ તમારે રોજ ઠંડુ જ ખાવાનું હોય, બનાવું ત્યાં ઠરી જાય. તો તમારા ગોપી વહુ બનાવતા જશે અને અમે ખાતા જશું. કા ગોપી? જમી કરવીને ઘડીક આરામ કરી લીધો અને અમારા જેની બેન પણ જો સુઈ ગયા છે, હજી જાગ્યા નથી જેની બેન. અને બધા ઘડીક આરામ કરી લીધો, જમી કરીને બધા સુઈ ગયા હતા અને અત્યારે જો જાગી જાગીને બધા કામ કરવા માંડ્યા છે. અમારા ગોપી ભાભી જો કપડાં સંકેલા છે, મમ્મી પણ થોડીક હેલ્પ કરે છે ને અમારા ભાર્ગવભાઈ જો નાસ્તો કરે છે, તલના લાડુ.
આ તલના લાડવા ખાઉં છું.
અને ફોન જોવાનું તો ચાલુ, તો આમ જો ફોન તો મૂકે જ નહીં, આમ જો ચાર્જિંગમાં રાખીને ફોન જોવે છે.
આ ટાઈમ નથી જાતો.
અમારા ભાર્ગવભાઈને ટાઈમ નથી જતો, એને કંટાળો આવે છે એવું થાય છે. અને અત્યારે આપણે બનાવવાના છે મમરાના લાડવા. તમે મમ્મીને એ છે ને તમે મમરાના લાડવા બનાવી નાખી. મમ્મી હોય થોડું ખારું પડે, મમ્મી બનાવવા લાગે ને કા મમ્મી? અને મમ્મી જો કપડાં હંકેલા છે, ભાભીને હારો હાર મદદ કરે છે. અને મારા જેની બેની જાગી ગયા જો.
તમારા લાડવા પૂરા થઈ ગયા છે.
હે
છેલ્લો લાડવો છે, પૂરો કરી દેજો અમે
હા, તે અત્યારે આપણે લાડવા બનાવી નાખીએ ને અત્યારે મમરાના લાડવા બનાવી નાખીએ તલના છે.
તો તમે બીજા બનાવી દેજો.
અમારા ભાઈ કે તલના લાડવા પૂરા થઈ ગયા, મેં તો મમરાના લાડવા બનાવી નાખી. અને અમારા જેની બેન જો જાગી ગયા જો. અને અમારા ઓમભાઈ હોઈ ગયા જો, આટલા બધા ગોદડા લઈને હૂતો તો હંકેલા અત્યારે. અને અમારા જેની બેન જાગી ગયા. અને જો જાગીને સીધી સ્માઈલ જ કરવાની હો. સીતારામ બોલો દીકુ, સીતારામ કરો, સીતારામ કરો. જાગીને સીતારામ જ બોલવાનું કે દીકુ? હા, કેવા ખુશ થઈ જાય. જેને બેનને ભગવાનનું નામ લેવું તો બહુ ગમે, સીતારામ બોલીને એમાં તો બહુ રાજી થઈ જાય કા? બોલતો દીકુ રાધે રાધે રાધે. આમ જો આમ જો ભજન ને એવું બોલે તો બહુ મજા આવે કા? મને પગ પછાડવા કા? બોલતો રાધે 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 કરો, રાધે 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 બોલો. હા આમ જો આમ જો. ચાલો આપણે મમરાના લાડવા બનાવવા છે. ખાવા છે ને દીકુ મમરાના લાડુઓ? એ મમરાના લાડવો ખાવો છે? તો ચાલો આપણે મમરાના લાડવા બનાવવા છે. ભાભી છે તો થોડીક મદદ કરે ને કા ગોપી? બે થઈને બનાવી નાખી હાલ મમરાના લાડવા. તમારે જેની બેને બનાવવા લાગશે કા જેની? તો ચાલો મારા ભાભી છે ત્યાં હું થોડાક મમરાના લાડવા બનાવી નાખું. અને ઓમને ધાર્મિક ને તો કંઈક નાસ્તો ને કરવો હોય તો થાય. તમે ભાભી છે ને તમે બે નણંદ ભોજાઈ થઈને બનાવી નાખીને જોઈ તપેલું તૈયાર કરી નાખી. તો આમાં મોટું મેં તપેલું લઉં ને તમે સારું પડે. તો મમરાની થેલી તૈયાર કરી નાખી છે. તો ચાલો આપણે મમરાના લાડવા બનાવી નાખીએ અને પછી સાંજે કંઈક રસોઈનું વિચારશું, પછી કંઈક શાકને એવું લઈ આવશું કે ધાર્મિક ભાઈ પણ આવી જાય.
જો અત્યારે આપણે બનાવીશ મમરાના લાડવા અને આપણે મોટું જબર તપેલું ચડાવે છે, એટલે ઓલા ભમરા બાદ ઢોળાય નહીં ને એટલે મોટું તપેલું રાખ્યું છે.
એટલે
મમ્મી છે મેં બનાવી નાખી અને આપણે પાકને એવું તૈયાર કરીને અમારા ભાભી પણ હમણાં આવી જશે. ત્રણ ત્રણ જણા લાડવા બનાવે દસ કિલો હો.
લાડવા નહીં હોય લાડવા નહીં હોય.
હા તો ન નાખું.
ના ના
જો અહીં હાવ બે લાડવા વાળવા બેહાડી દીધા છે બેયને. મમરાના લાડવા બની ગયા ને છોકરા ખાવા માટે ધાબે લઈને વયા ગયા. અને અહીંયા મમ્મી જો અમારે જેની બેનને લઈને બેસી ગયા છે રમાડવા માટે. અને હું અત્યારે મશીને બેઠી તમારા ગોપીઓ માટે એપ્રોક્સ બનાવી. શું બનાવ્યું છે?
એપ્રોન.
એપ્રોલ બનાવ્યું. બતાવી દો, બતાવી દો કેવું બનાવ્યું.
એપ્રોન એપ્રોન આ નીચે પાથરી દો.
એમને બતાવીને, એમને બતાવીને. જો મેં આ ગોપી વહુ માટે બનાવ્યું.
એમને નીચે પાથરે તો ખબર પડે.
જો અત્યાર સુધી મશીને બેઠી હતી હું તો ગોપી વહુ માટે આવું બનાવતી હતી. મતલબ રસોઈ બનાવે ત્યારે આગળ ઓલું પહેરે ને, મને નામ નથી બોલતા આવડતું.
એપ્રોન.
એપ્રોલ અમારા ભાર્ગવભાઈ કહે છે એપ્રોન.
એપ્રોન.
તો ભાર્ગવભાઈએ કીધું હતું કે મારે વાઈફ માટે એપ્રોન બનાવી દો, તો આજે મેં એના માટે બનાવી દીધું. ને પછી અમારા જેની બેન સાંજે વૈયા જશે ને, જેની બેન જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જો સીતારામ બોલો, સીતારામ.
હા, જય સીતારામ થઈ આવો.
અને હવે રસોઈનો સમય થઈ ગયો છે, તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખીએ. અને અમારા ભાર્ગવભાઈ જો
મોઢામાં નથી નાખ.
ટાઈમ નથી જતો એટલે મોબાઈલ દરેક વખતે વાપરું છું.
ફોનમાં જોયું.
હું લાવી કાઢી.
ટાઈમ નથી જતો અહીંયા.
તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખશું. એટલે મમરા લાડવા તો મમ્મી અને ભાભી હતા એને બનાવી નાખ્યા, હું પછી મશીને બેસી ગઈ તો મેં થોડું કામ હતું ને તો મેં બનાવી નાખું. તો જો લાડવા પણ જો આપણે બની ગયા છે. તો ચાલો જેને લાડવા ભાવતા હોય ખાવા, મમ્મી અને ભાભીએ બનાવ્યા છે, મેં આજે નથી બનાવ્યા. તો હવે રસોઈ બનાવી નાખીએ. ધાર્મિક ભાઈ જો ટ્યુશનમાં આવીને બેસી ગયા છે મામા સાથે ફોન જોવા માટે. મામા તો ફોનમાં હતા જ તે, હવે ભાણી હોય ત્યાં આમ જો બે આમ તો જો કેટલા તલીન થઈ ગયા છે, વાંદરાની જેમ બે બેઠા છે.
અમારે ટાઈમ નથી જતો એટલે મોબાઈલ વાપરવી છે.
બે વાંદરા બે ગયા, હરખા થઈ ગયા બે વાંદરા. લ્યો દોસ્તાની જેમ બે ગયા બે વાંદરા. અને અહીંયા જો આ મમ્મી સુઈ ગયા છે, થાકી ગયા એટલે થાકી ગયા બેઠા બેઠા. હા આ મમ્મી બોલે કોઈ નહીં સંભળાય, મમ્મી બોલે ઝીણું ઝીણું. અહીંયા બધું મને માંડ માંડ અવાજ પોગે, આમાં જ કોઈ ન સંભળાય. તો આપણે અત્યારે આવી ગયા છીએ રસોડામાં અને અત્યારે જો ભાભી લોટ બાંધે છે અને હું જો આ રીંગણાનું શાક કરવાનું છે, મમ્મીની દેશમાં જ લાવી. તો અત્યારે રીંગણાનું શાક ને રોટલી ને એવું કરવાનું છે. મમ્મી ખીચડી બનાવવાનું કહેશે તો થોડી ખીચડી બનાવશું. તો ચાલો ફટાફટ રસોઈ બનાવી લઈએ. આમાં ધાર્મિક બેન જો મામાને ખંભે ચડવાની બહુ મજા આવે છે. જનોઈ દીધા પેલા એલા ખંભે ચડવું છે, હજી ખંભે ચડવાની તો વાર છે હો.
બે જાઓ તમે.
જનોઈ દે ને ત્યારે એ રીતે ખંભે બેસી જાય છે મામાને.
હાલો.
આમ જો સામાન ચડાવે છે મામા ભાણીઓ બે, આમ જોઈ લો કેવી રીતે સામાન ચડાવે છે. ઓલાને ધાર્મિક ને મજા આવી ગઈ ખંભે ચડવાની.
દરરોજ દરરોજ કે
મજા આવે ને તો મામાને ખંભે બેહવાની. હે નાના હતા ને મામા આમ જ તને બેહાડતા હો ખંભે.
હવે કેમ
ખાવું છે? હાલો જમવા કે જમવા હાલો. જો ખીચડી છે, શાક છે, રોટલી છે, છાશ,
ખીચડી
જમવું છે? જમવા હાલો કે આમ જો ભાઈ જમવા બોલાય, આમ જો જમવા બોલાય ભાઈ, ભાઈ કે જમવા જમવા કે જમવા હાલો હાલો કે જમવા આવો કે બધા જમવા બેસી ગયા, જમવા હાલો એમ કે.
તારી વણ લાગે રોટલી.
અને ધમુભાઈ જો આમ ટીંગાણા જો એ તો પપ્પા ઉભા થઈને વી ગયા ને એટલે તેડાવું છે.
ઉડી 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 ગેગલી ગુલી.
આઈ જાય ભાઈ ભાઈ ભાઈ. હમરે.
લ્યો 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 બેન રોવા માંડ્યા, રોવા માંડ્યા.
હાલો હાલો, એડવું છે, એડવું છે,
હા
તેડાવું છે દીકુને.
એડવું છે, એકલી
ધાર્મિક ભાઈ તો જો જેની બેન ને કે હેઠી નથી મૂકતા, ઘડીક વાર છે રમાડી લે ને કા ભાઈ અરે ઘડીક વાર રમવાનું છે જેની.
જાતે
અને એના પપ્પાને જ જો જલસા જ છે. અને અમારા મમ્મી જો જમી કારવીને બેસી ગયા છે. અને અમારા ગોપી હવે જો થેલા તૈયાર કરી નાખ્યા છે. આજ તો ઘર તો આમ જો કેટલું ભર્યું ભર્યું લાગે છે આમ.
હા હું જીવું.
ખાલી લાગશે.
ના
એને તેડીને ફેર તો ભાઈ બેન ને રહેવું છે. જો આમ જો તો કઈ વાંધો છે? જો આમ જો કેવી છે,
પાછી અહીં બેહાડે એમ કે પાછી બે.
બે પાસે ધ્યાન માટે ને ઉતાવળ જાય.
આમ જો આમ જો એને તો આમ જો આટા જ મારવા છે એકલા.
એ કેડકી
તેડીને ફરી એમ આમ જો કેવી રાજી થઈ જાય. આમ જો આમ જો આમ જો આમ જો કાલુડી જો કાલુડી કેવા કાલા કાઢે. ભાઈ બિચારો થાકી ગયો ક્યારનો હો.
મગાઈ જાય.
લે મોટો ભાઈ રમાડે, આમ જો મોટો ભાઈ રમાડે જેનીને. આ જેનીને બે ભાઈ પાસે જલસા છે હો. હે જેની ધમુ જો ધમુ બોકલી કેવા દાંત કાઢે છે. ભાઈને બિચારાને ધકવાડી દેવાનો છે. એ આમ જો તો આમ જો તો એને બહુ મજા આવે છે, મજા આવે છે જેની. વિંગ વિંગ ભાઈ ક્યાં બોલાવે છે? વિંગ લે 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 આવે બોલો આવે તો ખુશ થઈ જાય. તેડે એમ હો. ઓલા જાય એટલે આમ એવી ઓલી થાય ને કે હબ તેડી લે એમ કા કોઈ તેડતો નથી દીકુને? મારા દીકરાને કોઈ તેડતો નથી.
જો
જેની એ
આમરે પગલે પગલે
ધાર્મિક જો,
મારા દીકરાને
ધાર્મિક જો
જો ભાઈ કામ કરે, જો ભાઈ આમ જો પોતું મારે પછી તારે કામ કરવાનું શું આવું. તો અત્યારે આપણે જમી કરવી નવરા થઈ ગયા અને હવે બધા બેઠા છે.
મોટા તરવૈયા જો.
જો મમ્મી ને મારા ભાર્ગવભાઈ અહીંયા બેઠા છે ને અહીંયા મારા ભાભી બેઠા છે.
બસ કે આગળ પૈસા આગળ જો યાર ઘડે જો અમને ક્યાં કોઈ ગયા જો.
અને અમારા ભાભીને હવે જવાની તૈયારી થઈ ગઈ છે કા? હવે જવું જ છે, રોકાવું નથી? રોકાઈ જાવ ને ભાઈ. અમારા ભાભીને બહુ જવાની જલ્દી છે, હવે બે ત્રણ દિવસ થઈ ગયા છે ને તો કા. અને અમારા ધાર્મિક ભાઈ જો જેની બેનને લઈને જો આમ રમે છે, જો આમ જો જેની બેનને આમ જો જલસા છે હો. તો હવે બધા બેઠા છે. હવે સાડા નવ પોણા દસની બસ છે, તો પછી હમણાં સાડા નવ થશે ત્યારે આપણે નીકળશું.
જલસા ઘડ્યા
અત્યારે જો સવા નવ થયા છે, તો દસ પંદર મિનિટ બધા બેસશું અને પછી આપણે નીકળવાનું છે. ભાગુભાઈને મૂકવા જશું આપણે. તો સામાન પણ બધો તૈયાર થઈ ગયો ને અમારા ઓમભાઈ બે ભાઈ રમાડે જેની બેનને જો.
તો ઘડીક વાર આપણે જેની બેનને રમાડી લઈ, પછી તો આવતા દિવાળી રમાડવા મળશે જેની બેન. પછી તો કંઈક વચ્ચે પ્રસંગ હોય તો આવવાનું થાય, નકર તો પછી કઈ અમારે આવવાનું ન હોય ને અમારા ભાર્ગવભાઈને તો આવવાનું હોય જ નહીં.
એ ડોકા બા અહીંયા ઊંચું છે, જોવા દે ને મોબાઈલમાં ભાઈ બોલાઈને જોવું છે ને
આ તો એમના પતલા સાસના લગ્ન હતા એટલે આવ્યા હતા. તો અમારા જેની બેન જો જોવે છે, હું એનો વિડીયો બનાવું છું ને તો એ જોવે છે. જો શું જોવે છે દીકો? હે શું કરે છે પિયા?
ભાઈને દેખાય ને એટલે જોવે.
ખુશ થઈ ગઈ. પિયા શું કરે છે? પછી મારો દીકો તે મારી અરે આવશે કા દીકો? આવે ને? હે આવજો આવજો. આખી ટીંગાઈ ગઈ, પણ ટીંગાઈ ગઈ. હે તો ચાલો હવે જેની બેન ને આપણે થોડીક વાર રમાડી લઈએ. હા, જેની બેન જો જવા માટે તૈયાર થઈ ગયા, સ્વેટર બેટર પહેરીને કે. અને અહીંયા જો અમારા ભાભી ને આમ જો ધમુભાઈ જો આમ જો.
દાદરું ઉતરે છે ને.
તો અમારા ભાઈ ને ભાભી ને બધા જવા માટે તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે જવાનું છે ભાઈને ને ભાભીને મૂકવા.
ભાઈ ભાઈ બા હું લઈ લઉં છું.
મમ્મી ને બધા તૈયાર થઈ ગયા છે અને મારા ઓમભાઈ ઘરે રહેશે, આપણે બધા મૂકી આવી છે ને. તો આપણે અત્યારે જેની મૂકી આવીએ બસે. અને અત્યારે પોણા દસ થઈ ગયા જો, અત્યાર સુધી બધા જેની રમાડી. જેની બેન જો
ડોકા તારે
જેની જવું નથી ગમતું એના ભાઈ હોય ભાઈ ને બહુ મજા આવી ગઈ છે ને ક્યાં જેની? તો ચાલો આપણે બસ આવી જશે હમણાં, તો આપણે મૂકી આવી. અહીંયા જો મારે જેની જો નીચે ફિયા મળી ગયા રમવા માટે બીજા. ક્યાં જેની? તને નીચે પણ ફિયા મળી ગયા રમવા માટે? એ ફિયા છે ને ફિયા જોવે છે.
દાંત કાઢે છે. હા,
એને તમારા દાંત કે બહુ આવે બોલાવો એટલે.
ગમે છે.
એને તો ઓમભાઈ ને ધાર્મિક ભાઈ મજા આવી છે. એ દાંત જ કાઢ્યા કરશે એકલા.
દેહમાં ખોટું જવું નહીં ગમતું, ગમે છે.
એ જોવે છે. હવે રાજો રાડું પાડે જો, એને રમાડવી છે ને. હા, ધાર્મિક ના દોસ્તાને જેની રમાડવી છે તે ઘરે આવે ને રમાડવા. આપણે જો જેની બેન ને લઈને નીકળી ગયા છે ને જેની બેન ગાડીમાં બેસી ગયા છે, પણ અંદર એમ કઈ દેખાતું નથી કા જેની?
એને ઊભા ન રહેવું પડે ને એટલે બીજું કઈ નહીં થાય બધા.
લાઈટ કરો, દેખાય.
અને આગળ એના પપ્પા બેસી ગયા છે જો, અને અહીંયા એની મમ્મી બેસી ગઈ છે, મમ્મી ને બા ને કા જેની? તો આપણે અત્યારે જેની બેનને મૂકવા આવી ગયા છે ને, જો એના પપ્પા હવે થેલાને ઉતારશે ને ગાડી આપણે અહીંયા છે અને અહીંયા બસ પાછળ આવી ગઈ છે અને આપણે જો પહોંચી ગયા છે ને બસ પણ આવી ગઈ છે ને અહીંયા જો બધા ઊભા છે બસની વાટે તે બધા.
આગળ લઈ લ્યો જે.
જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે હીરાબાગ, બધા આવે છે. અને મારા જેની બેન ને હવે ટાટા કીધું બધા, સીતારામ કીધું જેની, સીતારામ કીધું. નવા મીંડા મારા ગોપી વહુ ને મમ્મી ને બે. સારું હાલો આવજો સીતારામ, આવજો ગોપી વહુ, સીતારામ. જેની ભલે અહીંયા રે કા જેની? આપણા જેની બેન ને બસમાં બેસાડી દીધા અને અહીંયા જો કેટલા ફુગા ને એવું છે સ્ટેશન ઓલા હીરાબાગ સર્કલ જો ફુગા કેટલા વેચાય છે અત્યારે, હજી ઉત્તરાયણની વાર છે ત્યાં.
કેટલા ફુગા છે જો, એકલા ફુગા ફુગા જ દેખાય. કેટલા ફુગા વાળા એમ. અને અમારું ઘર જો સૂનું સૂનું થઈ ગયું, જેની બેન વગર તો આમ એમ લાગે ઘરમાં કોઈ છે ને એવું લાગે. કાં ધમુ ધમુભાઈને હમણાં બે ત્રણ દિવસ નહીં ગમે કે જેની નથી એટલે. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.